કરજણ ગ્રામ પંચાયતની ચૂંટણીનો રંગ જામ્યો. છેલ્લા દિવસે 58 ગ્રામ પંચાયતોમાંથી 15 જેટલી સમરસ. આગામી 22 જૂનના રોજ યોજાનાર ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ ગામડામાં રાજકીય ગરમાવો ફેલાયો છે, ત્યારે ઉમેદવારી ભરવાના છેલ્લા દિવસે કચેરીઓ ખાતે ઉમેદવારોનો જમાવડો જોવા મળ્યો હતો. કરજણ તાલુકાની 58 ગ્રામ પંચાયતો પૈકી 8 પંચાયતોમાં 9 વોર્ડની પેટા ચૂંટણી યોજાવાની છે, જ્યારે 50 ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી યોજાવાની હોય ત્યારે ફોર્મ ભરવાના છેલ્લા દિવસે તાલુકાની 15 જેટલી ગ્રામ પંચાયતોમાં સિંગલ ફોર્મ ભરાતા 15 જેટલી ગ્રામ પંચાયતો હાલમાં સમરસ થતી જોવા મળી રહી છે. 11 તારીખના રોજ ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ બાદ સમરસ પંચાયતોનું ચિત્ર સ્પષ્ટ થશે. બીજી તરફ તાલુકાના ઇતિહાસની સૌ પ્રથમ ઘટના મિયાગામ ગ્રામ પંચાયતમાં બની છે, જેમાં 10 વોર્ડ માટે ઉમેદવારી પત્રો ભરાયા, પરંતુ સરપંચ બેઠક માટે કોઈ ઉમેદવારી પત્ર ન ભરાતા સરપંચની બેઠક ખાલી પડી છે, જે તાલુકામાં ચર્ચાનો વિષય બન્યો છે.